To you. તમે શું ખવડાવશો?
જે ખાવું હોય.
Hello YouTube family, welcome back to my YouTube channel. તો કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા vlog જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો આજ તો વહેલા જાગી ગયો. તો પહેલાં તો બધા કોમેન્ટમાં જય માં મોગલ લખી નાખજો. અને હવે અત્યારે આવી ગયો છું અગાસી ઉપર ને અત્યારનું વાતાવરણ કંઈક જોરદાર છે. તો થોડી વાર અહીંયા આરામ કરશું ને અહીંયા કબૂતરા જે શણતા હતા એનો વિડીયો હું તમને બતાવું, તો તમે આગળ જોતા રહેજો. ને મિત્રો, કબૂતરા અમારા અગાસી ઉપર રોજ એટલા બધા આવતા જ હોય છે ને તમને બધાને હું બતાવતો રહેતો હોય ને હું, કારણ કે વહેલા ના જાગું એટલા માટે તમને બતાવી ના શકું. ને મેં તમને વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે કબૂતરા રોજ એટલા બધા આવતા જ હોય છે ને રોજે ચણ પણ એટલી ખાતા હોય છે. અહીંયા અગાસી ઉપર બહુ બધા કબૂતરા પણ આવે છે. તો મિત્રો, તમે મારી સેવામાં સપોર્ટ કરવા માંગતા હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. અને આપણે આવનારા સમયમાં 1 લાખ ચકલીઘર બાંધવાનો ટાર્ગેટ છે, પણ અત્યારે વરસાદના અને કંઈક વાતાવરણના વાવાઝોડાના લીધે હમણાં થોડાક દિવસથી કામ બંધ છે. કાંઈ નહીં, થોડુંક બધું રાગે પડી જાય એટલે આપણે રાબેતા મુજબ પાછું ચકલીઘર બાંધવાનું કામકાજ ચાલુ કરી દઈશું. અને આપણે આજુબાજુમાં કોઈ જગ્યાએ પણ એવું સારું લોકેશન હોય જ્યાં આપણે ચકલીઘર બાંધી શકીએ ત્યાં તો મને ડીએમ કરજો કે આ જગ્યાએ બાંધવાના છે, તો આપણે જલ્દી ત્યાં જઈશું અને ચકલીઘર બાંધીશું. બસ તમારા બધાના સાથ અને સપોર્ટથી જ આપણે બધી સેવા કરતા હોઈએ છીએ. તો આવી જ રીતે સપોર્ટ આપતા રહેજો ને આગળ આગળ ઘણી બધી આપણે સેવા કરતા રહીશું. તો મિત્રો, મારો vlog તો અપલોડ થઈ ગયો છે, જે હું ધૂનમાં ગયો તો એ vlog અપલોડ થઈ ગયો છે, તો કાંઈ વાંધો નહીં, એ vlog જોઈ આવજો. અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો કાંઈ નહીં, vlog કન્ટિન્યુ જોતા રહેજો. ને હવે આપણે નીકળી જઈએ આપણે આપણા કામ ધંધે. જઈએ નીચે ને મમ્મીને એ બધા ટિફિન ભરતા હશે, તો હવે ત્યાં જઈએ અને પછી મમ્મી જોડે એવું લાગે તો તમને વાતચીત કરાવીશું ને પછી નીકળી જવું આપણે આપણા કામ ધંધે. કેમ છો મારા કલેજાઓ? હું આવી ગયો છું જમી કારવીને બારે આટો મારવા માટે, કારણ કે હવે નવા નવા લોકેશન તમને બતાવતું જ રહેવાનું છે. અને અહીંયા આવ્યા અને થોડી વાર બેઠા ને ગરમી બહુ થાય છે. તમને કેવી ગરમી થાય છે? ફટાફટ કોમેન્ટ નાખો તો, કારણ કે કોમેન્ટ કોઈને આવતી નથી ને હું પછી કોમેન્ટની રાહમાં ને રાહમાં બેઠો રહું, એટલે તમે કોમેન્ટ કરો ને. ગરમી કેવી થાય છે અને અત્યારે આટો મારો આવી ગયો તો ને આ તમે છે ને આ ઝાડ જોઈ શકો છો, આ શેનું ઝાડ છે એ?
એ તો અમને કઈ ખબર નહીં, તમને ખબર હોય તો કરો કોમેન્ટ.
અને આ તો બધાએ ખાધું જ હશે, પણ હવે આ શું છે એ તમને ખબર છે?
અને ઓલા હેઠે થાંભલા પીડાય છે ને એ તો જો કોક.
હા, એ ઠાંભલાય છે ઓ કાક. હા મહારાજ, હા અમે બધા માળા બાંધ્યા એમાં તો બધા સકલા એ આટા મારતા હોય. આ માળામાં સક્કાભાઈ આવી ગયા બધા, એટલે અમે જ્યાં જ્યાં માળા બાંધ્યા ત્યાં બધા માળા થઈ ગયા ને બસા થઈ ગયા ને ઉડી ગયા બધા. અત્યારે બધું એવું બધું હાલ્યા જ કરે. હવે સૈણનું બૈણનું ખાલી થઈ ગયું છે ને. હવે આપણે એક છે ને આવડો મોટો આંબો ને કેરી કેમ નહીં હોય માનું?
ठीक है, समझ गया।
કોને ખબર, આ ઓલું વાવાઝોડું આવ્યું ને એમાં ખરી ગઈ છે કેરી.
કેરી બેરી ખરી ગઈ લાગે.
કેરી બેરી કઈ છે નહીં.
આમાં કઈ કેરી બેરી છે નહીં. અમે આવી ગયા છીએ લટુરિયા હનુમાનજી દાદાના આશ્રમે, અહીંયા આંટો મારવા માટે ને આ સગલા બગલા એ બધા આંટા મારે છે ને આ શેર હુતા છે. તો અમે અહીંયા આંટો મારવા માટે આવ્યો હતો ને આ છે બાપુનો ધૂણો. બાપુ અત્યારે તો અહીંયા હોય નહીં બાપુ, કારણ કે પૂનમે હોય આ બાજુ, બાકી તો હોય નહીં અહીંયા. અને ક્યારેક ક્યારેક આવતા હોય છે આંટો મારવા માટે. અને અહીંયા જે બાપુએ તપસ્યા કરી એની તો કાંઈક વાત જ અલગ છે. હવે હું તમને એ પણ આગળના ક્યારેક ટાઈમ મળે તો આગળના બ્લોગમાં હું તમને એ પણ જણાવીશ કે આ બાપુએ કેવી કેવી તપસ્યા કરી. આજે છે મિશ્રીનો birthday, તો many many return of the happy happy birthday Mishri. મેં તને birthday વિશ કરી દીધું છે, તો ફટાફટ થેન્ક્સની કોમેન્ટ કરી દઈએ. તો આજે સાંજે આપણે birthday માં પણ જવાનું છે, ત્યાં જઈશું અને birthday કંઈ કેવો ઉજવીએ એ પણ તમને બતાવશું. પણ પહેલાં થોડી વાર અહીંયા આરામ કરીએ અને પછી પવન બવન સારો આવે છે એટલે મજા આવે બેહવાની. અને અહીં એકવાર ભજનમાં આવીશું ને ત્યારે ભજન પણ હું તમને બતાવીશ, પણ પહેલાં તમે ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો એટલે હું તમને બધું બતાવીશ. ખાસ તો અમારે આ આજુબાજુના લોકેશનવાળાને ઘણાને ઘણી બધી જગ્યા જોવું હોય છે, અહીંયા રહેતા ન હોય, જે વિદેશમાં રહેતા હોય, સુરતમાં રહેતા હોય, એમના માટે ખાસ કરીને આપણે ઘણા બધા વિડીયો જગ્યાના બનાવતા હોઈએ છીએ. તો કંઈ નહીં, હાલો હવે વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને મારા બ્લોગ કેવા લાગે ફટાફટ કોમેન્ટ કરજો. આ છે લટુરિયા હનુમાનજીનું મંદિર, તમને દર્શન કરાવી દઉં. તમારે દર્શન કરવા હોય તો અંદરથી દર્શન પણ કરાવી દઉં. કમાનો દર્શન કરાવી દેવા છે ને ગાઈસને?
હા, દર્શન કરાવી દેવાના છે આગળ.
તો હાલો વિડીયો કન્ટિન્યુ.
અને તમે કોણ કોણ અહીંયા આવ્યા છો કોમેન્ટ કરો.
હા, લટુરિયા હનુમાનજીના મંદિરે કોણ કોણ દર્શન કરવા આવેલો છે ફટાફટ કોમેન્ટ કરજો. અને મિત્રો તમને ખાસ તો અમે દર્શન કરાવવા માટે આવી ગયા છીએ અહીંયા. તો આ છે લટુરિયા હનુમાનજી, તમે બધા દર્શન કરી લો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા લખી નાખજો. તો એક ભાઈબંધનો વિડીયો શૂટ કરવાનો હતો, એ વિડીયો શૂટિંગ પતાવ્યું ને મિત્રો આપણે ઘણા બધા જગ્યાએ જવાનું હોય છે. ને મિત્રો, આપણે એક નાના નાના પ્રમોશન પણ ચાલુ કરી દીધા છે અને ઘણા બધા પ્રમોશન કરવાના છે. તો કાંઈ નહીં, સાથ સપોર્ટ આપતા રહેજો અને આપણે ઘણી બધી સેવા કરવાની છે, તો સપોર્ટ કરતા રહીજો. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે ને તમે વિચારતા હશો કે આ ભાઈ કેમ અત્યારમાં એટી કાઢીને તૈયાર બિયાર થઈ ગયા. તો મિત્રો, આપણે જવાનું છે એક birthday સેલિબ્રેશનમાં. મેં તમને આગળ કીધું એ પ્રમાણે મિશ્રીબેનનો birthday છે, તો આપણે એ સેલિબ્રેશનમાં જવાનું છે અને ઘણી જગ્યાએ આપણે જવાનું છે, હોટલમાં પણ જવાનું છે. જ્યાં જ્યાં જાય છે એ બધું હું તમને બતાવીશ. પણ અત્યારે મસ્ત ફ્રેશ થઈ જાય છે નાહી ધોઈને. હમણાં થોડી વારમાં આપણે નીકળીએ ને ત્યાં જ્યાં ત્યાં જઈએ અને તમને બધું બતાવીશ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને birthday સેલિબ્રેશન કેવું થાય છે એ પણ તમને બતાવીશ ને કોમેન્ટમાં બધા હેપી birthday મિશ્રી કરીને લખી નાખજો. તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
ફરવા ગઈ હતી.
આજ હું સુરતથી આવી છું, ફરવા ગઈ હતી બધે ચોપાટીએ,
ગુરુકુળ બધે ફરી આવી, 15 દી રોકાઈ આવી.
ગુરુકુળ ને બધે ફરી 15 દી રોકાઈ આવી.
બધા આંટો મારીએ.
હા, બોલ.
હા.
કાલે સુરતમાં ક્યાં ક્યાં ગઈ?
હા, ગોકુળ બોલા પણ ગુરુકુળ,
હા
ચોપાટી.
સપાટીએ, પ્રાણી સંગ્રહાલય.
હા, એવું મજા આવી છે ને ફરવાની?
હા.
ધોળી થઈ ગયો પણ બધા કોમેન્ટ કરો તો કાલે ધોળી થઈ ગઈ કે નહીં?
હા.
જલ્દી કોમેન્ટ કરો કઈ.
આપણે આવી ગયા છીએ ગણેશ રેસ્ટોરન્ટમાં અને અહીંયા જમવાનું છે. હું તમને રેસ્ટોરન્ટની વિઝિટ કરાવું ને અહીંયા ખૂબ જોરદાર જમવાનું બનાવે છે. હું તમને જમીને પણ રિવ્યૂ આપી, પણ અત્યારે પહેલાં હું તમને હોટલના અંદરનો વ્યૂ બતાવી દઉં, તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. તો મિત્રો, આ છે ગણેશ રેસ્ટોરન્ટ, અંદર જઈને તમને બતાવું. તો આ છે ગણેશ રેસ્ટોરન્ટ. ગણેશ રેસ્ટોરન્ટમાં અત્યારે ફૂલે ફૂલ ટ્રાફિક છે. મીસુબેન આવી ગયા છે. મીસુબેનનો આજે છે જન્મદિવસ. ગણેશ ઢોસાની અંદર આવતા જ આપણને અહીંયા જોરદાર મળી જાય આ લોકેશન. અને અહીંયા ગણેશ ઢોસામાં તો લાઈવ ઢોસા બનાવવાનું કામકાજ ચાલુ છે.
કાંઈ નહીં, પૂછી જો, એને ન વાપરવું હોય તો આપે આજનો દી, નકર કાંઈ નહીં. પૂછે તમ તારે,
અહીંયા આવો તો તમે birthday પણ વિશ કરી શકો, એના માટે પણ વ્યવસ્થા છે. મિશ્રીબેન આવી ગયા છે. મિશ્રીબેન, કેટલા વર્ષ છે તમારા?
11.
11 વર્ષ. તો આજે birthday માં આવી ગયા છે શ્રી ગણેશ રેસ્ટોરન્ટમાં.
11માં એન્ટર.
આજે તમે શું ખવડાવશો?
જે ખાવું હોય.
એમ આજે ધમાકા ઓફર છે એમને.
ગણેશ રેસ્ટોરન્ટ કોની છે?
પ્રિતેશ કાકા.
ગણેશ રેસ્ટોરન્ટના ઓનર કોણ કોણ છે?
પ્રિતેશ કાકા, ભીમા કાકા અને શૈલેષ કાકા.
તારી ફ્રેન્ડ હોતા આવી છે કોણ?
હમ.
આ બાય પાછળ બે.
અહીંયા છે ને ખામે છે.
બે ફ્રેન્ડ આવી છે તારે.
હમ.
બેનના birthday ની તૈયારી ચાલુ થઈ ગઈ છે હવે.
હાલો ઋષિ કાકા.
આ પેલા રોજ આ તાજ પેલા રોજ પણ ઈ તે નહીં પેલા.
ના ના, આપે આ ઓગાળવા મળ્યો.
સરયું ક્યાં ગઈ? એ ફોટા નથી પડવા, તું આવી જજા.
To you, happy birthday to you, happy birthday.
સુજીતભાઈ બાકી છે. ફોટા નથી પડવા જ છે, કોઈ ખાધી જ નથી. હા, એટલે ખાવાની કોઈ નથી તમ તારે, પછી તમને બટકા આપી દેવાનો. હાલો, પણ એને હું લેવાનું પણ એમ કરી પણ.